નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે સહારા ઇન્ડિયાની કેટલીક વાતો કરવી છે, કારણ કે સહારાની મોટા પ્રમાણમાં જમીનો ગુજરાતમાં છે. લગભગ અગિયારસો એકર જેવી જમીનો છે. જામનગર, ભાવનગર, અલગ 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 સીમા, અમદાવાદ, વડોદરા. તો આજે સહારાની જેટલી પણ જમીન છે એમાંથી લગભગ એંસી જેટલી જમીનો અદાણી આપી દેવા માટેની એક હિલચાલ સહારાની અંદર ચાલી રહી છે. કદાચ અદાણીને ખબર નહીં હોય, બની શકે, ન ખબર હોય એવું તો ન જ બને, પણ આમાં આપણે સીધું અદાણી કોઈ જગ્યાએ ઇન્વોલ્વ હોય એવું દેખાતું નથી આપણી પાસે જે કંઈ ડોક્યુમેન્ટ છે એ પ્રમાણે. તો આ જે દરખાસ્ત કરવામાં આવી છે, આટલી કરોડો રૂપિયાની જમીનનો જે થાય છે, અબજો રૂપિયાની આમ તો જમીન થાય છે, તો એ જે જમીનો જે છે એ એ અદાણીને અપાશે કે કેમ એ સવાલ છે. એની એના કરતાં સૌથી મોટો સવાલ એ છે કે ગુજરાતમાં જે અગિયારસો એકર જમીન જે છે, લગભગ અગિયારથી બાર જેટલી જમીનો છે સહારાની, એને એની કેટલીક સોસાયટી પણ છે. તો એ બધાની વચ્ચે આપણે મૂળ વાત એ છે કે આ જે દરખાસ્ત મોકલવામાં આવી છે તો એ દરખાસ્તમાં કેમ શું પરિસ્થિતિ છે એનું હજુ સુધી સરકારે કોઈ સ્પષ્ટતા કરી નથી. કારણ કે એટલા માટે કે આ પ્રશ્ન ઊભો થાય છે. એનું કારણ એ છે કે લખનૌમાં ચાર દિવસ પહેલા મ્યુનિસિપલ કોર્પોરેશને સહારા ગ્રુપ પાસેથી એકસો ત્રીસ એકર જમીન પાછી લીધી હતી, એકસો ત્રીસ એકર જમીન. તો એ એને એટલા માટે આપણે એમાં એની એની વાત કરવાની છે કે આ આખી જે બાબત છે એ બાબત ખરેખર શું પરિસ્થિતિ લાવીને મૂકી દે છે એ મહત્વનું બની જાય છે. જો લખનૌ એકસો ત્રીસ એકર જમીન લઈ શકતી હોય તો ગુજરાત કેમ નહીં, એ સવાલ ઊભો થાય છે. કારણ કે ગુજરાતમાં અગિયારસો એકર જેટલી જમીન છે જેની જેની કિંમત આજથી દસ વર્ષ પહેલા બે હજારથી બાવીસો કરોડ રૂપિયા જેવી થતી હતી. તો આ આખી આખો સવાલ એટલા માટે ઊભો થાય છે કે ગુજરાતની સાત શહેરોમાં આજે જમીનો આવેલી છે. કલેક્ટરને કોર્ટના આદેશ પ્રમાણે સહારાને વેચી ન શકે તેથી જમીન રેકોર્ડમાં નોંધ કરવા સીરી સીઝ કરવા જણાવેલું હતું. અને ગુજરાતમાં લગભગ સાત જિલ્લા જેવા છે કે જ્યાં સહારાની જમીન છે. અમદાવાદ, જામનગર, ભાવનગર, મહેસાણા સહિત પાંચ જિલ્લાની જમીન લગભગ ત્રાણું કરોડ રૂપિયામાં એ સમયમાં વર્ષો પહેલા ત્રાણું કરોડમાં ખરીદ. ગુજરાતમાં જે આ સહારાની જે જમીન છે એ બે હજાર વીઘા જમીન સાત મોટા શહેરોની આસપાસ આવેલી છે, જેની એક વીઘાની કિંમત અત્યારે આપણે ગણીએ તો ઓછામાં ઓછી ગણીએ તો પચાસ લાખથી બે કરોડ રૂપિયા જેવી થાય છે એક વીઘાની. તો આવા બે હજાર કરોડની જમીન આજથી દસ વર્ષ પહેલા થતી હતી એવું એક અનુમાન છે. કારણ કે વડોદરા કલેક્ટર સિવાય તમામ કલેક્ટરો દ્વારા સેબીના આદેશ પ્રમાણે સહારા ઇન્ડિયાની જમીન સીઝ કરવાની હતી. લખનૌમાં નિયમો પ્રમાણેના ઉલ્લંઘનના કારણે એના કાર્યવાહી કરવામાં આવી છે. નિયમો જે નિયમો પ્રમાણે એને જમીન આપવામાં આવી હતી, લીઝ આપવામાં આવી હતી, બે હજાર ચોવીસમાં લીઝ પૂરી થાય છે, ત્રીસ વર્ષ માટે આપવામાં આવી હતી ઓગણીસો ચોરાણુંમાં લગભગ એ સમય દરમિયાન. એના પછી જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારો આવી ત્યારે ત્યારે એ એ આખી જમીનો બધી બહાર આવી હતી. તો આપણી સાથે જોડાઈ ગયા છે સહારા ઇન્ડિયામાં ની સામે જે લડતા, ઉપરથી સ્ક્રોલ કરશો એટલે યસ પરફેક્ટ. તો જો આપણે ઇન્દ્રવદન રાઠોડ કે જે રંગદે બસંતી કે જે ત્યાં વડોદરામાં સહારા ઇન્ડિયાની સામે મુવમેન્ટ ચલાવતા આવ્યા છે અત્યાર સુધી, અને એટલા માટે આપણે એ એ પણ ઘણી બધી વાત કરશે કે શું પરિસ્થિતિ છે ખરેખર અને શું શું થવું જોઈતું હતું અત્યાર સુધી, શું નથી થયું એ આપણને વાત કરશે. થોડું સેન્ટરમાં લેશો ઇન્દ્રવદનજી, તમારું ફેસ થોડો સેન્ટરમાં લેશો. એમનું નેટ કનેક્શન છે, તકલીફ છે નેટ કનેક્શન, સેન્ટ્રલમાં થોડું તમારો ફેસ લેજો. તો આ આ બધી બાબતોની આપણે ચર્ચા કરવી છે, કારણ કે લખનૌમાં જે નિયમોનું ઉલ્લંઘન થયું હતું એવું ગુજરાતમાં પણ થયું હતું. તો ગુજરાત સરકારે કેમ આ જમીન ન લીધી અને એમાં કેટલાક કૌભાંડો કૌભાંડો થયા હોવાના આરોપ પણ અગાઉ અગાઉની સરકારો પર લાગેલા હતા. એમાંના કેટલાક લોકોએ રાજકોટમાં ફરિયાદ પણ કરી હતી, બદનક્ષીની ફરિયાદ કરી હતી ભાજપના એક નેતાએ. તો આ આ બધી બાબતો છે, એટલા માટે આપણે ઇન્દ્રવદનભાઈ પાસેથી જાણીશું કે આજે અત્યારે સહારામાં જે બે મહત્વની મુવમેન્ટ ચાલી રહી છે, એક તો લખનૌમાં જે એકસો ત્રીસ એકર જમીન પરત લઈ લેવામાં આવી છે, કબજો લઈ લેવામાં આવ્યો છે, અને કેટલીક બાબતો એવી છે કે જે સહારા અંદર ખાને જે વિચારી રહ્યું છે કે એની જેટલી પ્રોપર્ટી છે એ અદાણીને આપી દેવી. તો ઇન્દ્રવદનજી, ગુજરાતમાં શું પરિસ્થિતિ હશે અત્યારે એ વાત કરશો જરા?
સહારા ઇન્ડિયાના રોકાણકારો પાસેથી ફિક્સ ડિપોઝિટના નામે જે પૈસા ઉઘરાવવામાં આવ્યા હતા ને એ પૈસા ઉઘરાયેલા હતા સહારા સિટી હોમ્સ બનાવવા માટે જમીનોમાં પણ રોકાણ કરેલું હતું અને ગુજરાતમાં અમદાવાદ, વડોદરા, રાજકોટ, ભાવનગર, પોરબંદર જેવી જગ્યાઓ પર આ લોકોએ ટાઉનશીપના નામે જમીન પરચેસ કરેલી હતી. પરંતુ આજ તારીખ સુધી કોઈ પણ જગ્યાએ સહારા સિટી હોમ્સના નામે કોઈ પણ જગ્યાએ ટાઉનશીપ બનેલી નથી અને રોકાણકારો સાથે છેતરપિંડીની જે ફરિયાદો આવી છે તેમાં સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર દ્વારા એફઆઈઆર પર નોંધવામાં આવી છે. સાથે સાથે સુરત, વલસાડ, વડોદરામાં પણ પોલીસ દ્વારા સહારા ઇન્ડિયાના ડાયરેક્ટરો અને મેનેજરોની ખિલાફ છેતરપિંડીની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને સાથે સાથે જીપીઆઈડી એક્ટનો કલમનો પણ ઉમેરો કરવામાં આવ્યો છે. હાલની વાત કરીએ તો કોઈ પણ જગ્યાએ ટાઉનશીપ બનાવવામાં આવી નથી. અમદાવાદવાળી જે જમીન છે એનું વેચાણ થઈ ચૂક્યું છે. રાજકોટમાં જે જમીન છે, જે ખેતીની જમીન બિનખેતી કરીને જે ટાઉનશીપ બનાવવાનું હતું એમાં વગર જોવામાં આવ્યું હતું કે ઔદ્યોગિક હેતુફેર કરવામાં આવ્યો હતો અને એમાં પણ ઘણું બધું ગોટાળા જેવું થયું છે. એવું આખી જે પ્રમાણે મેં તમને કીધું કે આ પ્રમાણેના કોંગ્રેસના નેતાઓના આક્ષેપની સામે બીજેપીના નેતાઓએ પણ બદનસીબનો દાવો કર્યો હતો. જામનગરની વાત કરીએ તો જામનગરમાં ખેડૂતો સાથે છેતરપિંડી કરીને આ જમીન પરચેસ કરવામાં આવેલી છે. તેના પુરાવા સાથેની ફરિયાદ કરવામાં આવેલી હતી. એ ફરિયાદના આધારે સીઆઈડી ક્રાઇમમાં એ ફરિયાદનો ગુનો પણ દાખલ થયેલો છે અને હાલમાં આ જમીન અત્યારે કોના હસ્તક છે એ કહી શકાય નહીં, કારણ કે આ જ જમીન જામનગરની જમીન સીઆઈડી ક્રાઇમમાં જીપીઆઈડી એક્ટ પ્રમાણે એ જમીન જપ્ત કરવાનો પણ ઓર્ડર થયેલો છે, પરંતુ કોઈ કારણસર એ જપ્ત થયેલી નથી. વડોદરાની વાત કરું તો વડોદરામાં એકસો વીસ એકર જમીન જે આજવા નિમિત્તા રોડ પર આવેલી છે, ત્યાં શરતભંગની મારી ફરિયાદના આધારે આ જમીન હાલમાં શ્રી સરકાર થયેલી છે અને સહારા ઇન્ડિયાના અધિકારીઓ આ મામલે ગુજરાત મહેસૂલ પંચ લાલ દરવાજા અમદાવાદ ખાતે અપીલ કરેલી છે અને એની પણ સુનાવણી ચાલી રહી છે. ત્યારે હાલમાં રોકાણકારો જોડે છેતરપિંડી થઈ રહેલી છે, તેમ છતાંય ગુજરાત સરકાર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવેલી નથી. વાત કરીએ જેવી રીતે કે તમે કીધેલું એ પ્રમાણે લખનૌમાં એકસો ને ત્રીસ એકર જમીન લખનૌ સત્તામંડળ દ્વારા સહારા ઇન્ડિયાને આ જમીન ડેવલપ કરવા માટે અને એફોર્ડેબલ હાઉસિંગ મકાનો બાંધવા માટે આપેલી હતી, પરંતુ વર્ષોથી સહારા ઇન્ડિયાના પ્રમુખ સુબ્રત રોય દ્વારા આ જમીનનો પોતાના અંગત ઉપયોગમાં ઉપયોગ કરેલો હતો અને સહારા શહેર બનાવેલું હતું અને પોતાનું વૈભવી જીવન ગાળતા હતા. જાણવા મળ્યું છે એ પ્રમાણે લખનૌના સત્તામંડળ દ્વારા આ જમીન લખનૌ પ્રાધિકરણની હોવાથી કોઈએ પણ આ જમીનનો ઉપયોગ કરવો નહીં તેવા બોર્ડ મારી દેવામાં આવ્યા છે અને હાલમાં સુબ્રત રોયના પત્ની સપના રોય જે હાલમાં ત્યાં રહે છે એમને પણ નોટિસ આપીને મકાન ખાલી કરવાની કામગીરી કરાવવામાં આવેલી છે. સાથે સાથે સહારા ઇન્ડિયા દ્વારા કોર્ટમાં એક એફિડેવિટ કરવામાં આવેલી છે કે અમારી જેટલી પણ મિલકતો છે તે અડાની ગ્રુપ ખરીદવા માંગે છે, પણ સાથે શરત એ પણ છે કે અમા કોર્ટમાં જે કંઈ પણ કાર્યવાહી થઈ રહી છે એ બધી બંધ કરો. ખરેખર આ એકમાત્ર કોર્ટને ગુમરાહ કરવાનું કારસ્તાન છે. બાકી સહારા ઇન્ડિયાના અધિકારીઓ કે ડાયરેક્ટરોને રોકાણકારોના પૈસા પરત આપવા માટેની કોઈ પણ મનસા દેખાતી નથી, એવું મારું સ્પષ્ટ માનવું છે.
ઓ હા, તો ખરેખર તો જે એના રોકાણકારો, જે કરોડો રોકાણકારો છે, અબજો રૂપિયા એમના એમાં રોકાણ કરેલું છે, એ ખરેખર પરત આપી દેવું જોઈએ. પરંતુ આમાં જે તમે કહો છો એ વાત સાચી છે કે આમાં એમની મનસા દેખાતી નથી, એમની તો નથી જ દેખાતી, પરંતુ ગુજરાત સરકારની પણ દેખાતી હોય એવું નથી લાગતું. કારણ કે ગુજરાતમાં જે અગિયારસો એકર જેટલી જમીન છે એને એન can પ્રકારે કોઈ પણ વિવાદમાં નાખી દેવામાં આવી છે અને સહારાને ફાયદો થાય એવી કેટલાક પગલાઓ પણ લેવામાં આવ્યા છે. અને તમે એક ફરિયાદ પણ કરી હતી આણંદ આણંદ I think લગભગ આણંદમાં પણ ફરિયાદ કરી હતી, તો આણંદના કલેક્ટરે ખરેખર આદેશ કરવો જોઈએ, તો એ હવે આદેશ થયો છે ખરો? આણંદ આણંદમાં શું પરિસ્થિતિ છે? આણંદ આણંદમાં શું પરિસ્થિતિ છે?
આણંદમાં પચાસ એકર જમીન પરચેસ કરવામાં આવેલી હતી, ત્યાં ટાઉનશીપ બાંધવામાં આવેલી નથી. જેની શરત ભંગની ફરિયાદ અમે કરેલી હતી, પરંતુ આણંદ મામલતદાર અને જમીન સુધારણા કલેક્ટર દ્વારા મેળાપીપળું કરીને અમારી શરત ભંગની ફરિયાદ પર કાર્યવાહી કરવાના બદલે સહારા ઇન્ડિયાને મુદત વધારો આપીને આ જમીન જે ખેતીની જમીન હતી એ બિન ખેતી કરવાનો ઓર્ડર કરી દેવામાં આવ્યો, પરંતુ હાલમાં ત્યાં કોઈ પણ જાતનું કન્સ્ટ્રક્શન કરવામાં આવેલું નથી.
અચ્છા, જી. નથી નથી હા. તો તો આમાં હવે ખરેખર સરકારે શું કરવું જોઈએ ઇન્દ્રવદનભાઈ?
અને
ખરેખર સરકારે શું કરવું જોઈએ? આટલી બધી જમીનો આપણી છે, હવે હવે અદાણી જ્યારે લેવાની છે, એનો કોઈ જે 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 ડોક્યુમેન્ટ જાહેર કરવામાં આવેલા છે એ ડોક્યુમેન્ટમાં ગુજરાતની તો કોઈ જમીન નથી.
ના, આ જે ડોક્યુમેન્ટ જાહેર કર્યા છે એમાં વડોદરાની પણ જમીનનો ઉલ્લેખ છે, આણંદની જમીનનો પણ ઉલ્લેખ છે, એ સિવાય અન્ય સંપત્તિઓનો પણ ઉલ્લેખ છે. ટૂંકમાં ખરેખર સહારા ઇન્ડિયા આ કોર્ટને ગુમરાહ કરી રહ્યું છે. ખરેખર સરકારે સહારા ઇન્ડિયાની તમામ સંપત્તિઓ ટાંચમાં લઈ લેવી જોઈએ, પોતાના હસ્તક લઈ લેવી જોઈએ અને સહારાના તમામ અધિકારીઓને જેલમાં નાખી દેવા જોઈએ. એના પછી જે કંઈ પણ સંપત્તિઓ છે એનું હરાજી કરીને એ જે પૈસા આવે છે એમાંથી રોકાણકારોને વ્યાજ સહિત પરત ચૂકવણી કરવી જોઈએ. આવું કેન્દ્ર સરકારે વહેલી તકે કરવું જોઈએ, નહીંતર આવનારા દિવસમાં રોકાણકારો જે પ્રમાણે નિરાશ થઈ રહ્યા છે તો બહુ મોટી દુર્ઘટના બનવાની સંભાવના દેખાઈ રહી છે.
હમ યસ, વાત સાચી છે તમારી. તો અત્યારે હમણાં હમણાં છેલ્લા છેલ્લા બે ત્રણ મહિનામાં કોઈ ગુજરાતમાં કોઈ ડેવલપમેન્ટ છે સહારા ઇન્ડિયાની જમીનના સંદર્ભમાં, એના કેસના સંદર્ભમાં?
હા, સહારા ઇન્ડિયાની જમીન બાબતમાં ને આમ જોવા જઈએ તો કોર્ટ મામલે તો ખાલી તારીખો પર તારીખો જ પડી રહી છે, કારણ કે સહારા ઇન્ડિયાના રોકાણકારોએ જેટલી પણ એફઆઈઆરો કરાઈ છે એ એફઆઈઆરોમાં મોટા ભાગે તારીખો જ પડી રહી છે. દર તારીખે જવાનું, કોર્ટમાં હાજર થવાનું અને તારીખ લઈને પાછું આવવાનું. કોર્ટની જે કંઈ પણ કામગીરી છે વહેલી તકે ફાસ્ટ ટ્રેક કોર્ટના માધ્યમથી સુનાવણી કરવી જોઈએ અને રોકાણકારોને જલ્દીથી જલ્દી એમના નાણાં પરત મળે અને છેતરપિંડી કરનારા સહારાના અધિકારીઓને કડકમાં કડક સજા થાય એવી કામગીરી કરવી જોઈએ, એવી મારી માંગણી છે.
બરાબર છે. આ કડકમાં કડક સજા કરવી જોઈએ, વાત સાચી, કારણ કે લોકોના પૈસા ડૂબી ગયા છે અને જે રોકાણકારો છે એના પૈસા ડૂબી ગયા છે, જેમણે રોકાણ કરેલું છે તો એમના આખા ગુજરાત સૌથી વધારે, કદાચ ભારતમાં સૌથી વધારે રોકાણ સહારાનું જો કોઈ થયું હોય તો ગુજરાતમાંથી થયું છે, I think. કે શું શું આખા ગુજરાતમાં સૌથી વધારે હશે કે મુંબઈમાં વધારે હશે રોકાણ?
બિલકુલ સાચી વાત. ના, રોકાણકારોનું જે રોકાણ છે એ તો ગુજરાતમાં જ સૌથી વધારે છે, પરંતુ પરંતુ આમ જોવા જઈએ કે જ્યારે ગુજરાતના પનોતા પુત્ર એવા માનનીય નરેન્દ્રભાઈ મોદી જ્યારે કેન્દ્ર સરકારમાં બેસીને દેશના વડાપ્રધાન બન્યા છે, ત્યારે મારી એમને એક નમ્ર નિવેદન છે કે સહારા ઇન્ડિયાના રોકાણકારો જે પોતાની પાઈ પાઈ જમા કરીને સહારામાં રોકાણ કરેલું, એમના પૈસા પહેલી તકે વ્યાજ સહિત પરત અપાવવાની કામગીરી કરવામાં આવે એવી મારી એમને નમ્ર અપીલ છે.
હે ને? હા, યસ, કરવી જોઈએ. હા, સ્વાભાવિક છે કે વડાપ્રધાને એમાં પગલાં પગલાં લેવા જોઈએ અને પગલાં લેવા અત્યંત જરૂરી પણ છે, કારણ કે તો જ તો જ જે રોકાણકારો છે એને એને ફાયદો થશે, તો જ એને પૈસા પરત મળશે. અને અબજો રૂપિયા જે અત્યારે સલવાઈ ગયા છે બધા રોકાણકારોના, તો જ પરત મળી શકે એમ છે. અને અદાણી જમીન ખરીદે તો એમાં કેટલા મેક્સિમમ કેટલા ખરીદી શકે? પચાસ હજાર કરોડથી વધારે કિંમત તો આપશે નહીં આ બધા બધાની જે વેલ્યુ છે એમાં એ પ્રમાણે. તો આ આ આખો એક પ્રશ્ન જે છે એ ખરેખર ગુજરાતમાં, ખાસ કરીને ગુજરાતની જે જમીનો છે એમાં ઉકેલવું જોઈએ જેમ બને વહેલી તકે. એ તમારી વાત સાચી છે. અચ્છા, આ ઉપરાંત આપને કંઈ કહેવું છે?
મારું ફક્ત એટલું જ કહેવું છે કે જે સહારા ઇન્ડિયા દ્વારા કોર્ટમાં આ જે અડાણી દ્વારા મિલકતો ખરીદવાનો જે પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે એ સૌથી ખોટો છે, કારણ કે અદાની પાસે સહારા ઇન્ડિયાની મિલકતો ખરીદવા માટેના રૂપિયા જ નથી. ત્યારે આ રૂપિયા આવશે ક્યાંથી? બેંકો પાસેથી લોન લેવાની, એ લોનના પૈસેથી સહારાની મિલકતો ખરીદવાની અને છેલ્લે કોર્ટ ખાઈને આ પ્રમાણે લોનો માફ કરાવી દઈને સહારાની મિલકતો હડપી લેવાની. મને એવું લાગી રહ્યું છે આ એક મોટું કારસ્તાન છે સહારા ઇન્ડિયાની મિલકતો હડપવા માટે.
હડપવા માટેનું, હા, યસ યસ, તો જ હોઈ શકે. તો એ કઈ કઈ મિલકતો છે આપણે એનું જોઈએ, જે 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 અદાણીને એ લોકો આપવા માગે છે, કંપની આપવા માગે છે, તો એ જે એ લોકોએ લિસ્ટ જે તૈયાર કરેલું છે એ લિસ્ટ એમાં એક સમજવા જેવું છે કે ખરેખર શું પરિસ્થિતિ છે એ એ એ આખું લિસ્ટ બતાવે છે, જે લગભગ અઠ્યાસી એંસીથી અઠ્યાસી જેટલી મિલકતો છે અને એ મિલકતો પ્રમાણે વડોદરાની, અમદાવાદ, ગુજરાતની પણ બે કે ત્રણ મિલકતો છે. તો એ જે ખરેખર શું છે એ એક આપણી પાસે બહુ મહત્વનો એક જે ડોક્યુમેન્ટ છે, ડોક્યુમેન્ટ પ્રમાણે આમાં આમાં સરકાર એની જે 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 જમીન નક્કી કરેલી છે કે આપવી જોઈએ એનું એક લિસ્ટ આપણે આ જો જોઈ રહ્યા છીએ. હવે લિસ્ટ એ જે છે એમાં કઈ કઈ ક્યાં ક્યાં ક્યાંની ક્યાંની પ્રોપર્ટી છે એ પણ બતાવે છે. તો આ આ એક અત્યંત ગંભીર બાબત છે. આજે એફિડેવિટ કરવામાં આવી છે સહારા દ્વારા, એ એફિડેવિટ આપણે જોઈ રહ્યા છીએ અને એ પ્રમાણે એને મિલકતો પણ મૂકી છે. તો એ મિલકતો જે બતાવી છે એ એમાં ગુજરાતની ત્રણેક જેટલી પ્રોપર્ટી છે, તો બાકીની જે સાત જેટલી અલગ અલગ સાત મહત્વની અને બીજી બધી છે લગભગ બારેક જેટલી છે એ હજુ બતાવી નથી. એનો મતલબ કે ક્યાંક ને ક્યાંક આ વિવાદ છે અથવા તો કોઈ છુપાવવામાં આવી રહી છે અથવા તો એની પાછળનો કોઈક મલિન ઈરાદો કોઈક કોઈકનો કોઈકનો પણ હોઈ શકે છે. તો એ એ કેમ એવું થયું છે એ સૌથી મોટો સવાલ આપણી સામે આવીને ઊભો રહે છે. અને આ એટલા માટે મહત્વનું બની જાય છે કે એની પાછળ જે કંઈ જે કંઈ ઈરાદાઓ જે છે એ ઈરાદાઓ એમાં એમાં સ્પષ્ટ પણ થઈ જાય છે. અને એટલા માટે ડિપોઝિટર દ્વારા જે કંઈ આ મૂકવામાં આવી છે વિગતો એ પણ આપણે જાણીએ છીએ કે એની બતાવવામાં આવી છે એ પણ જાણીએ છીએ. અને હવે કદાચ બની શકે કે અદાણી આ બધી જમીનો લઈ લે અને એ અદાણીને વેચી દે સહારા, અને એમાં એમાં સ્પષ્ટ આ એનેક્સર એમાં જે વિગત પ્રોપર્ટી જે બતાવી છે તો એ એમાં સ્પષ્ટપણે આપણે દેખાય છે કે ખરેખર શું પરિસ્થિતિ છે એ આપણે જોઈ રહ્યા છીએ. તો આ આ એની પ્રોપર્ટીનું જે લિસ્ટ છે કે copy of the terms of sheet dated September છ છ સપ્ટેમ્બરે એ આખું સબમિટ કરવામાં આવ્યું છે, આ આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ. અંબી વેલી પણ છે કે જે આઠ હજાર આઠસો દસ કરોડ રૂપિયાની છે. આ પછી વસંત લેન્ડ અંધેરી, અંધેરીની પણ મહારાષ્ટ્રની પણ છે જે એકસો છ કરોડ રૂપિયાની છે. સહારા લખનૌની જે અત્યારે જે ચાલી રહી એકસો સિત્તેર એકર જમીન લખનૌનો જે વિવાદ છે એ પણ એમાં બતાવી છે. હોટેલ સહારા સ્ટાર મુંબઈમાં પણ છે સાત પોઈન્ટ બેતાલીસ કરોડ. સહારા ગંજ લખનૌ, લખનૌમાં ત્રેવીસ કરોડ ત્રેવીસ ત્રેવીસ હજાર ચોરસ મીટરની છે. સહારા સ્ટેટ ભોપાલ એમાં પણ સત્યાવીસ એકર જમીન છે. સહારા ઇન્ડિયા કોચ ભોપાલ, ભોપાલમાં પણ બીજી એક પાંચસો ને અઠ્યાવીસ સ્ક્વેર મીટરની જમીન પણ એમાં દર્શાવી છે. અને ભોપાલમાં બીજી પણ છ છ પોઈન્ટ ચુમ્મોતેર એકર બતાવી છે. આ ઉપરાંત સલાબાદમાં પણ દસ દસ હજાર સ્ક્વેર મીટર છે. પછી ઉત્તર પ્રદેશમાં જે છે ગોરખપુરમાં એ પિસ્તાલીસ પોઈન્ટ એકોતેર એકોતેર એકર જમીન છે. ગોરેગાંવમાં પણ ચાર હજાર નવસો ત્રીસ સ્ક્વેર મીટર જમીન આપણે જોઈ શકીએ છીએ. અને આ રીતે ગોરેગાંવમાં બીજી પણ જમીન છે સાત હજાર ત્રણસો અઠ્યાસી મીટર. તો આ આખી જે બાબત જે છે એ આપણે સ્પષ્ટપણે આમાં જોઈ શકીએ છીએ. ઉપરાંત હૈદરાબાદમાં પણ છે ચાર હજાર છસો તેર સ્ક્વેર મીટર. પછી સહારા ઇન્ડિયા કેમ્બે જયપુરમાં પણ છે બે હજાર એકસો ને એકતાલીસ સ્ક્વેર મીટર. પછી કોલકાતામાં છે એક હજાર છસો તોતેર સ્ક્વેર મીટર. પછી મહારાષ્ટ્રના લુનાવાડામાં પણ પાંચ હજાર એક હજાર પાંચસો ને તેતાલીસ સ્ક્વેર ફીટ બિલ્ટઅપ એરિયા સાથેનો એનું મકાન હોઈ શકે છે. એકસો બાવન સ્ક્વેર મીટર પણ છે બીજી. અને ઉપરાંત આ બધી જ આપણે જે જોઈએ છીએ એ એ ખરેખર આ બધી જે બાબતો છે તે એ બાબતો પ્રમાણે તો ખરેખર સરકાર સરકારે આના માટે કંઈક કરવું જોઈએ. હજુ સુધી આપણે જાણીએ છીએ કે કંઈક કરવામાં આવતું નથી, તો આ કેમ કેમ અટકી ગયું છે એ પણ સવાલ આવે છે. આજે જે ખરેખર પગલાં ભરવા જોઈતા હતા, ગોરેગાંવથી લઈને જે કંઈ જમીનો જે છે અત્યારે આપણે જાણીએ છીએ કોલકાતા, ગોરેગાંવ, ગુજરાત, ગુજરાતમાં મહારાષ્ટ્રમાં પણ છે લોનાવાલામાં એકસો બાવન સ્ક્વેર મીટર. તો આ આ જે આપણે જાણીએ છીએ કે આખી બાબતો જે છે ખરેખર લખનૌ જે લખનૌમાં પણ એટલી જ છે અને ચાર હજાર બસો સ્ક્વેર મીટર પણ એટલી જમીન છે. અને આ આપણે જો આ જોઈ શકીએ છીએ, આ મુંબઈમાં છે, લખનૌમાં છે, સ્ક્વેર મીટરમાં બધી જમીનો છે. મુંબઈમાં પણ એમાં પણ એમાં પણ જમીન છે. ઉપરાંત જો કે મોટાભાગની એની પ્રોપર્ટી મુંબઈમાં છે, પણ નાની નાની પ્રોપર્ટી છે, પણ તેની કિંમત જે છે એ વધારે છે, કારણ કે મુંબઈમાં સ્વાભાવિક છે કે તેની જમીનના ભાવ ઘણા ઊંચા છે અને એટલા માટે સ્ક્વેર મીટરમાં બધી જમીનો છે મુંબઈની. એના આપણે જોઈ શકીએ નોઈડામાં પણ છે, એ એ જ રીતે ભુવનેશ્વરમાં પણ છે. પંદર એકર ભુવનેશ્વરમાં જમીન છે, પંદર એકર જેવી, અને સાતસો ને બેતાલીસ એકર જમીન જે છે એ એ પણ છે, એ પણ આપણે જોઈ શકીએ છીએ. સાતસો ને બેતાલીસ એકર જામ જામજોરમાં છે અને મીટર પણ બીજી પણ જમીનો છે, અલગ અલગ એકર બિલ્ટ અપ એરિયા પણ સાથેની જમીન જે છે એ હરિયાણામાં પણ છે. એકત્રીસ એકર જમીન જે છે વેસ્ટ બેંગાલમાં પણ છે, પશ્ચિમ બંગાળમાં પણ આપણે જોઈ રહ્યા છીએ. તો આ આ આખી જે બાબત છે ખરેખર ગંભીર બાબત આપણા માટે એટલા માટે છે. બત્રીસ એકર જેટલી જે જમીન છે એ ઓડિશ ઓડિશામાં પણ છે. એટલે કે આમ ગુજરાતના ગુજરાતનું ભારતના મોટા ભાગના વિસ્તારોમાં જોઈએ છે, ઓડિશામાં બીજી પણ એકવીસ બાવીસ એકર જમીન છે. તો આ બધી જે છે આપણે આપણે જોઈ શકીએ છીએ. રાજસ્થાનમાં પણ પાંચસો ને ચાલીસ એકર જમીન છે, રાજસ્થાનમાં પાંચસો ને ચાલીસ. એટલા માટે આ બધી બાબતો આપણી સમક્ષ આવી રહી છે. પરંતુ આમાં સરકાર શું પગલાં ભરવે છે એ એ બહુ મહત્વનું બની જાય છે. સરકાર ક્યાં કરવા માગે છે, શું કરવા માગે છે એ એટલી જ એટલી જ મહત્વની બાબત બની જાય છે. કારણ કે ઓડિશાથી લઈને આ બધા જ વિસ્તારોમાં જમીનો તો છે, પરંતુ પછી કરશે શું એ સવાલ આવીને ઊભો રહે છે. અને એટલા માટે આ બધી બાબતો સામે આવે છે. તો ખરેખર સરકારે પગલાં ભરવા જોઈએ કે ભાઈ શું પરિસ્થિતિ છે એનો નિવેડો લાવવો જોઈએ.
સ્થિતિ છે એવો ઉકેલ લાવવો જોઈએ. આપણે જાણીએ છીએ કોડરામાં પણ છે, ઓડિશાના કોડરામાં એકવીસ એકર જમીન, ઓડિશામાં પણ બીજી આપણે જે જોઈ રહ્યા છીએ. તો આ બધી બાબતો જે છે એ એ એ એનો નિકાલ લાવીને કે ખરેખર એનું વેચાણ કરીને લોકોના પૈસા ચૂકવવા જોઈએ. અદાણી જો અદાણીને જો આપવાની વાત થતી હોય તો અદાણીમાં પણ આજ આજ મહત્વની બાબત આપણી સમક્ષ આવીને ઊભી રહેશે અને એટલા માટે આ આ બધી જ બાબતો આપણે બતાવી છે. અને એ બતાવવાનું કારણ, મુખ્ય મહત્વનું કારણ તો એ છે કે સરકારે આમાં જેમ બને એમ ખરેખર તાત્કાલિક બને બની શકે તાત્કાલિક પગલાં ભરીને આ બધું કરવું જોઈએ અને એટલા માટે આપણે આ બધી બાબતો રજૂ કરી છે. તો ઇન્દ્રવદનભાઈ, આ જે આપણે પ્રોપર્ટીનું લિસ્ટ જે બધું જોયું તો ગુજરાત સહિત ઘણા બધા વિસ્તારોની જમીનો છે, એમાં એમાં ખરેખર શું થવું જોઈએ? હવે સરકારે અદાણીને આપવી જોઈએ કે ના આપવી જોઈએ?
છેલ્લા અગિયાર વર્ષથી વિપક્ષ આક્ષેપ કરી રહ્યો છે કે આ સરકાર મોદી સરકાર નહીં પરંતુ બે ઉદ્યોગપતિઓની સરકાર છે. ત્યારે આ જે બાબત કોર્ટમાં આવી છે એ ફરીથી એક વખત વિપક્ષના આક્ષેપોને સાબિત કરી રહ્યું છે કે દેશની જે કંઈ પણ સંપત્તિ હોય એ બે ઉદ્યોગપતિઓને પધરાવી દીધી.
હા,
કોર્ટને મારી નમ્ર અપીલ છે, સહારા ઇન્ડિયાની આ જે પણ એફિડેવિટ કે જે કંઈ પણ અપીલ છે એને ખારીજ કરી દેવામાં આવે અને કેન્દ્ર સરકાર સરકારે આગળ આવીને આ તમામ સંપત્તિ, કારણ કે ઓલરેડી કોર્ટ પાસે છે જ, કોર્ટ પાસેથી મેળવીને એ સંપત્તિઓની જે કંઈ પણ ડિટેલ છે એના આધારે તાત્કાલિક કેન્દ્ર સરકાર એને સીઝ કરે એ જરૂર.
એ જરૂરી છે. હા, યસ, વાત સાચી. તો તમારો ખૂબ ખૂબ આભાર ઇન્દ્રવદનભાઈ કે વિગતો આપી અને સહારા સહારા સામે આજે પણ તમે લડી રહ્યા છો અને લોકોને ન્યાય અપાવવા માટે તમામ પ્રકારના પ્રયત્નો કરો છો અને એની સામે ફરિયાદો પણ ઘણી બધી તમે કરી છે અને ઘણા બધા લોકોને એનાથી રાહત પણ થઈ છે. તો તમારો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા બદલ ઇન્દ્રવદનભાઈ.
આપનો પણ ખૂબ ખૂબ આભાર.
તો હા હતા ઇન્દ્રવદનભાઈ કે જે સ્પષ્ટપણે જઈ રહ્યા છે કે આ જે અઠ્યાસી જેટલી જમીનો જે છે હતા અદાણીને આપી દેવા માટે આપણે હમણાં આખું જે લિસ્ટ જોયું એમાં કોચી, મુન્દ્રા બેંકની પણ અલગ અલગ અમદાવાદમાં જે છે આપણે જાણીએ છીએ અને અલગ અલગ બધા વિસ્તારોમાં અમદાવાદમાં એમણે એમણે જે પ્રપોઝ જે કર્યું છે કોર્ટમાં, એમાં એમણે એવું કહ્યું છે કે અમદાવાદમાં શાંતિગ્રામ જે છસો એકરમાં અદાણી વિકસાવી રહ્યું છે, એટલે કે અદાણીની જે રિયલ એસ્ટેટ પાસે લગભગ પંચાણું હજાર કરોડ રૂપિયાનું રોકાણ છે અને કુલ સંપત્તિ એક લાખ ચાલીસ હજાર કરોડ આ રિયલ એસ્ટેટમાં અદાણીની છે. એટલે કે અમે અમારા અમારા માટે આ ભરોસાપાત્ર લાગે છે કે જે જે આ પ્રોપર્ટી ખરીદી શકશે. તો આ બધી બાબતો હતી અને એટલા માટે આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં જે ચાર સાત મોટા જે શહેરો છે, રાજકોટમાં પાંચસો વીઘા છે, વડોદરામાં પાંચસો વીઘા છે, અમદાવાદમાં પાંચસો વીઘા છે, પોરબંદરમાં સો વીઘા જેટલી જમીન છે. તો આ જે વડોદરામાં ત્રણસો ને એકાણું કરોડ કરોડ સેબીએ ભાવ નક્કી કરેલો હતો. તો તો એ એ જમીન જે ખરેખર આજવામાં એકસો વીસ એકર જે જમીન છે એ એનો પણ આ રીતે નિવેડો સરકારે કરવો જોઈએ, પરંતુ ખબર નહીં કેમ કેમ કરવામાં નથી આવતું. આ સાત શહેરોમાં જે છે સોથી એકસો પચાસ એકર જેટલી જમીન જે છે રાજકોટ, ભાવનગર, વડોદરા, પોરબંદર, આણંદમાં. તો આમાં આ બધી જ બાબતો આપણે જાણીએ છીએ કે શેલા, અમદાવાદ શેલામાં લગભગ એકસો પંદર એકર જમીન હતી, એનું શું થયું એ સૌથી મોટો સવાલ એ છે કે એના જે પ્રાઇસ નક્કી કર પચાસ કરોડ રૂપિયા પ્રાઇસ એનો ભાવ નક્કી કરવામાં આવ્યો હતો અને બીજા કોઈકને જમીન આપવા માટેની હિલચાલ હતી. અત્યારે શું પરિસ્થિતિ છે એ તો હવે સરકાર અને સહારા જ બતાવી શકે કે ખરેખર અમદાવાદની જમીનનું શું થયું, કોને આપવામાં આવી, આપી આપવામાં નથી આવી કે શું પરિસ્થિતિ છે એની એની બધી જ બાબતો આપણે જાણી શકીએ છીએ સરકાર કે તો. પરંતુ સરકાર આ અંગે કશું જ બોલવા તૈયાર નથી, કારણ કે અમદાવાદ સહારા સિટીનું જે વેચાણ થયું એમાં ચારસો કરોડની જમીન અમદાવાદ સાણંદની હોવાનું ત્યારે ત્યારે એક અનુમાન મૂકવામાં આવ્યું હતું. એ રીતે રાજકોટમાં પણ પાંચસો કરોડની આ રીતની જમીન હતી. તો આ બે મોટી મોટી જે જમીનો છે વડોદરા, રાજકોટ, અમદાવાદની, તો એ ખરેખર એના જે એજન્ટો દ્વારા અમદાવાદનો એક બિલ્ડર છે જે એ એના એજન્ટ તરીકે કામ કરતા હતા અને આ બધી જમીનો પોતે ખરીદીને સહારાને આપતા હતા. તો એની પણ તપાસ થવી જોઈએ કે કેટલી જમીનમાં શું શું ક્યાં ક્યાં ગોટાળાઓ થયા છે એને વધારે ખબર હોય. તો સ્વાભાવિક છે કે સરકારે આ બધું જ જે જે છે એ એ બધી વિગતો બહાર લાવવી જોઈએ. જો લાવે તો સારી વાત છે, નહીંતર પછી આમાં આપણે તો જાણીએ છીએ કે વિજય રૂપાણીની સરકારે પણ ન કર્યું, આનંદીબેનની સરકારે પણ ન કર્યું અને નરેન્દ્ર મોદીની સરકારે પણ ન કર્યું. ભૂપેન્દ્ર પટેલ તો બિલ્ડર છે એટલે એ તો ન જ કરે, સ્વાભાવિક છે. અને એટલા માટે હવે કદાચ બની શકે કે ગુજરાતમાં આનંદીબેનને ફરીથી કોઈ મહત્વની જવાબદારી સોંપવામાં આવે એવું અત્યારે દિલ્હીમાં એક હિલચાલ ઊભી થઈ છે. આ બધા જે હમણાં હમણાં જે નવા નવા ડેવલપમેન્ટ થયા છે, જો આનંદીબેન અહીંયા ગુજરાતમાં આવે તો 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 આમાં શું થાય છે, ગુજરાત પ્રદેશ પ્રમુખ પણ બની શકે અથવા તો બીજી કોઈ જવાબદારી સોંપવામાં આવે, શું સોંપવામાં આવે એ તો હવે દિલ્હીમાં અત્યારે ચર્ચા ચાલી રહી છે. તો આ બધી જ બાબતો જે છે એ ખરેખર આપણે આની બાબતો તો ત્યારે જ આપણે કહી શકીએ કે શું પરિસ્થિતિ છે અને ખરેખર કયા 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 કઈ કાયદાકીય પરિસ્થિતિમાં અત્યારે આ બધી જમીનો ગુજરાતની જે છે તો એ અત્યંત મહત્વનું, કારણ કે બે હજાર બારથી બે હજાર ચૌદની વચ્ચે ત્રણ સહકારી મંડળીને જે શરૂ કરાઈ હતી એમાં ચાર કરોડ થાપણદારો પાસેથી છ્યાસી હજાર કરોડ રૂપિયા ભેગા કરવામાં આવ્યા હતા, છ્યાસી હજાર કરોડ રૂપિયા. અને એમાં સૌથી વધારે ગુજરાતના હોવાનું માનવામાં આવે છે, કારણ કે અંબીવેલીનો જે પ્રોજેક્ટ છે મહારાષ્ટ્રના લોનાવાલામાં, એમાં બાસઠ હજાર કરોડ રૂપિયાનું રોકાણ ઓલરેડી એમણે કરેલું હતું. તો આ બધી જ બાબતો જે છે તો ગુજરાતમાં પણ એમણે જામનગરમાં પણ કેટલુંક રોકાણ કર્યું હતું. ખેડૂતો અત્યારે જમીનમાં એનો વિકાસ નથી થયો એટલે ખેડૂતો જમીન પાછી માંગી રહ્યા છે જામનગરમાં. તો આ બધી બાબતો જે છે એટલા માટે આપણા માટે ચિંતા ઊભી થાય છે કે ગુજરાતમાંથી સૌથી વધારે સુબ્રતો સુબ્રતો રોયને, સહારાના સુબ્રતો રોયને આપવામાં આવી હતી. લોકોએ એને પૈસા ખોબલે ખોબલે ભરીને પૈસા આપ્યા હતા. એમના અલગ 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 પ્રકારના પ્રોજેક્ટમાં. અને આપણે જાણીએ છીએ કે એમણે તો કેટલીક ફિલ્મો પણ બનાવી હતી. સુબ્રતો રોયે પેજ થ્રી, સરકાર સરકાર ફિલ્મ બનાવી હતી અને નો એન્ટ્રી, વોન્ટેડ જેવી જેવી જે સારી કંપની સારી ચાલેલી ફિલ્મો પણ હતી. તો આ જે આખી બાબતો જે છે અને એટલા માટે આની આજે ચર્ચા આપણે કરીએ છીએ અને સરકારે તાત્કાલિક ધોરણે, ગુજરાત સરકારે લોકોના હિતમાં પગલાં ભરવા જોઈએ અને એના માટે તાત્કાલિક ધોરણે જે કંઈ સરકાર સહારાની જે ગુજરાતમાં જે જમીન છે એ વેચીને આપણા ડિપોઝિટરો જે છે એને આપવી જોઈએ. બસ આજે આટલું જ અને આવી જ બાબતો પર આપણે ચર્ચા કરતા રહીશું. નમસ્તે.